Surat શહેરમાં ફોર વ્હીલરની ગાડીઓ ગીરવી લઈ ગાડી સગેવગે કરી તેની ઉપર ઊંચું વ્યાજ લેવા બાબતે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં વોન્ટેડ મુખ્ય આરોપીને surat શહેરની crime branch પોલીસે ઝડપી પાડ્યો. surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ ભાગેડુ ગુનેગારો જે લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા નાસતા ફરતા હોય તેવા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જેથી ક્રાઇમ બ્રાન્ચના માણસો વર્કઆઉટમાં હતા ત્યારે નાસતા ફરતા સ્કોડ પોલીસના માણસોને મળેલ બાતમીના આધારે મહિધરપુરા મોટી ટોકીજ નજીકથી આરોપી ઇમરાન ઉર્ફે ઇમરાન તમાકુ ઇદ્રીસ હાફિઝ, રહેવાસી Sangrampura લુહાર શેરીને પકડી પાડવામાં આવેલ છે, જેનો ધંધો ગાડી લેવેચનો છે. આ કામના ફરિયાદી પ્રશાંત દુબેને પૈસાની ખૂબ જરૂર પડતા તેનો સંપર્ક આરોપી ઇમરાન તમાકુ અને અનસ સાથે થયેલો, જેઓને ફોર વ્હીલર ગાડી i10 car 95,000માં ગીરવી આપેલ અને તેનું મહિનાનું 3% વ્યાજ દર મહિને આપવાનું નક્કી થયેલ. તે મુજબ ફરિયાદી પ્રશાંત વ્યાજ ચૂકવતો હતો. ત્યારબાદ ફરિયાદીએ 95,000 આપી ગાડી પરત આપવાનું કહેતા આરોપીઓ ખોટા ખોટા વાયદાઓ કરી ફોર વ્હીલર ગાડી જોઈતી હોય તો બીજા 5 લાખ આપવા પડશે તેમ જણાવી ફરિયાદીને ગાળો આપી મારામારી કરી ધમકી આપેલ. જેથી તેમની વિરુદ્ધ ફરિયાદી પ્રશાંત દુબેએ ફરિયાદ નોંધાવતા તેઓ નાસતા ફરતા હતા. આજે crime branch એ તેમને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.